Gir Somnath જિલ્લાના સેવા સદનના નવા બિલ્ડિંગનું કામ શરૂ થતા વિવાદ વકર્યો છે. સેવા સદન વેરાવળથી દૂર રખાતા લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી.
Gir Somnath જિલ્લાના વડામથક વેરાવળ ખાતે હાલ જિલ્લાની વિવિધ કચેરીઓ કાર્યરત છે, ત્યારે વેરાવળથી 10 કિલોમીટર દૂર ઇણાજ ખાતે જિલ્લા સેવા સદનની નવી ઓફિસોની ફાળવણીમાં જમીન આપવામાં આવી છે, જેનું રાજ્ય પ્રધાનો દ્વારા ભૂમિપૂજન પણ કરવામાં આવતા હાલના સેવા સદનના બિલ્ડિંગોનું 20 કરોડના ખર્ચે કામ પણ શરૂ થયું છે. ત્યારે શહેરથી દૂર લોકોને પોતાના કામ માટે જવું મુશ્કેલ બનશે, તે માટે વેરાવળ હિતરક્ષક સમિતિ દ્વારા કામ અટકાવવા અને ફરી જગ્યા માટે વિચારણા કરવા અને આંદોલનની ચીમકી સરકારને આપવામાં આવી છે.
સોમનાથ જિલ્લાની રચના થઈ અને એનું મુખ્ય મથક માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેરાત કર્યા મુજબ વેરાવળ શહેર હશે એવી જાહેરાત થયેલી. પણ થોડા દિવસ પહેલા સમાચાર મળ્યા કે Gir Somnath જિલ્લાનું સેવા સદન અહીંયાથી વેરાવળ શહેરથી 14 કિલોમીટર દૂર ઇણાજ મુકામે બની રહેલું હોય, જેના વિરોધમાં આજે એક મોટી રેલી, જેમાં અલગ અલગ જ્ઞાતિના આગેવાનો, અલગ અલગ વેપારી સંગઠન, પ્રોફેશનલ્સ, વકીલો, ડોક્ટરો, આ બધા જ એકસાથે આ રેલીમાં બહોળી સંખ્યામાં જોડાય અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નામજોગ એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્રની અંદર કલેક્ટરશ્રીને સ્પષ્ટતા કરેલી છે કે અમારા મુદ્દાઓને ધ્યાનમાં રાખી ત્વરિતપણે ત્યાં ચાલી રહેલું બાંધકામ બંધ કરાવવામાં આવે અને અમારી માંગણી સંતોષવામાં આવે. જો 7 દિવસની અંદર આ માગણી સંતોષાશે નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે વધુ ઉગ્ર આંદોલન કરવાની અમોને ફરજ પડશે.
સરકાર પ્રજાના દ્વારે જેવા સૂત્રો સાથે રાજ્યની સરકાર લોકોના પ્રશ્નો ઉકેલવા કટિબદ્ધ હોવાનો દાવો કરે છે, ત્યારે Gir Somnath જિલ્લાનું મુખ્ય મથક અને શહેરથી 10 કિલોમીટર દૂર થતા લોકોના પૈસા અને સમયનો વ્યય થશે તેમજ લોકોને સમસ્યા અંગે ધક્કા થશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થતા પ્રજાના પ્રતિનિધિ પણ આ બાબતે સરકારને નિર્ણય બદલવા માંગ કરી રહ્યા છે.
આજે વેરાવળ હિત રક્ષક સમિતિ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને કલેક્ટર Gir Somnath દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર આપવાના મુખ્ય મુદ્દાઓમાં તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા Gir Somnath જિલ્લાનું હેડક્વાર્ટર એટલે જિલ્લા સેવા સદન બનાવવા માટેનો નિર્ણય આમ તો ઘણા લાંબા સમયથી સરકાર દ્વારા કવાયત ચાલે છે જમીનની ગોતણી માટે. વચ્ચે મારી માહિતી મુજબ વેરાવળ અને સોમનાથ શહેરમાં આ જિલ્લા સેવા સદન બનાવવા માટેનો નિર્ણય સરકાર કક્ષાએ એક યા બીજી રીતે થઈ ચૂક્યો હતો, છતાં પણ પાછળથી કોઈ પણ ફેરફાર કરી અને વેરાવળ શહેરથી 10 કિલોમીટર 12 કિલોમીટર ઇણાજ ગામ કે આ જિલ્લા સેવા સદન બનાવવાનો જે નિર્ણય કર્યો છે એ સ્વાભાવિક રીતે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા મનમાં હોય, એની સાથોસાથ જિલ્લાની તમામ પ્રજામાં સામાન્ય રીતે આવો પ્રશ્ન ઊભો થાય કે Gir Somnath જિલ્લાનું વડું મથક વેરાવળ છે તો 10 કિલોમીટર દૂર શા માટે?
આવેદન અને લોકોના વિરોધ મામલે જિલ્લાના મુખ્ય અધિકારીઓ પોતાનો બચાવ કરતા શહેરમાં જિલ્લા સેવા સદન માટે જગ્યા ન હોવાનું રટણ કરી રહ્યા છે. ત્યારે શહેર આસપાસ અનેક મોટી સરકારી જમીનો પડતર પડી હોવા છતાં તંત્ર અને સરકારના નિર્ણયથી હાલ તો લોકરોષ સર્જાયો છે.
હકીકત એવી છે કે વેરાવળ ખાતે જિલ્લા સેવા સદન બને એવી કોઈ સરકારી જમીન મોટા પ્રમાણમાં ઉપલબ્ધ નથી. આ ઉપરાંત વિવિધ કચેરીઓ જે સરકારી છે એના માટે પણ એટલા મોટા પ્રમાણમાં સરકારી જમીન ઉપલબ્ધ નથી. જેથી જે સરકારી જમીન ઉપલબ્ધ થાય અને એક સાથે બધી કચેરીઓ બની શકે એના ભાગરૂપે ઇણાજ ખાતે સેવા સદન અને અન્ય કચેરી બનાવવાનું. જિલ્લા સેવા સદન માટે જે જમીન નક્કી થઈ છે એમાં ખાતમુહૂર્ત થઈ અને પીડબ્લ્યુડી હસ્તક આ છે અને પીડબ્લ્યુડીને ગ્રાન્ટ સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવી છે. એ લગભગ અંદાજે 20 કરોડની આસપાસ છે. પીડબ્લ્યુડીએ અત્યારે ત્યાં કામગીરી ચાલુ કરી છે. કહો છો એ પણ આ જિલ્લા સેવા સદન ફક્ત વેરાવળનું નથી, આખા જિલ્લાના સમગ્ર 6 તાલુકાનું છે. અને વેરાવળના ગ્રામજનોએ જે અમને રેલુ સભ્ય આજે આવેદનપત્ર આપ્યું છે એની જે માંગણી છે એ અમે સરકાર સુધી પહોંચાડીશું.
Gir Somnath જિલ્લાની રચનાને 2 વર્ષ વીતી ગયા છે, ત્યારે 2 વર્ષથી સરકાર જિલ્લા સેવા સદનના નિર્માણ માટે જગ્યા મુદ્દે ગૂંચવણમાં હતી. ત્યારે એકાએક 10 કિલોમીટર દૂર જગ્યા ફાળવણી અને કામ શરૂ થતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે લોકોની માંગ સ્વીકારાય છે કે પછી સરકાર પોતાના નિર્ણય પર અડગ રહેશે તે તો આવનાર સમય જ બતાવશે. રાકેશ પરડવાનો રિપોર્ટ, S9 news, Gir Somnath.